નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આ બે હજાર ચોવીસમાં અત્યારે આપણે બે હજાર પચીસના ત્રણ દિવસ થયા છે. બે હજાર ચોવીસમાં વડોદરામાં પૂર આવ્યું. આ માનવ સર્જિત પૂર કેમ આવ્યું આપ સૌ જાણો છો કે વરસાદી કાસો હોય, એ વરસાદી કાસો પર બિલ્ડરો દ્વારા દબાણ કરી દેવામાં આવ્યું. વરસાદી કેસ કાસોનું નામો નિશાન જે કહેવાય કે વડોદરાની અંદર હાલમાં જોવા મળતું નથી. ઘણી જગ્યાએ કાસો છે કે નહીં તે પણ લોકોને ખબર નથી, કારણ કે આ મોટા માથાઓ છે, આ મોટા લોકો છે અને તેમની સામે રાજકારણીઓ હોય કે સરકારી અધિકારીઓ હોય, કંઈ ચાલતું નથી. આ લોકો ચૂંટણીમાં એટલું મોટું ફંડ આલતા હોય છે કે જેથી કરીને રાજકારણીઓ પણ આંખો બંધ કરવી પડે છે. સરકારી અધિકારીઓની તો વાત જ ના આવે, કારણ કે કઈ જગ્યાએ બદલી થાય એમને પોતાને ખબર ન પડે. આ એટલા મોટા માણસો છે જેના કારણે વડોદરાએ આ તકલીફો વેઠી હતી. એને અમે પુરવાર એટલા માટે કરવા માંગીએ છીએ કે હમણાં મકરપુરા ગામની અંદર જે સાઈડ ચાલે છે એ સાઈડ દર્શનમ જે બિલ્ડર છે તેની જે સાઈડ છે એને સાઈડની અંદર વરસાદી કાસ પૂરી દેવામાં આવી છે. એ કાસ પૂરી દેવામાં આવી છે મકરપુરા ગામની અંદર ને બીજી કાસ રૂપારેલ કાસ છે જે દંતેશ્વરમાં આવેલી છે, ત્યાં પણ આજ બિલ્ડર તેમજ બીજા બે બિલ્ડર દ્વારા ત્યાં પણ દબાણ કરવામાં આવ્યું છે. વારંવાર મીડિયામાં અહેવાલો ચગે છે, આવેદનો આપવામાં આવે છે અને એમ કહે છે કે અમે દબાણો હટાવ્યા, અમે દબાણો હટાવીશું. તમે કોના દબાણો હટાવ્યા? તમે ગરીબોની લારીઓ હટાવો છો? તમે ગરીબ પેટીયું રડતો હોય એના કેબિનો ઉચકી જાઓ છો? આ મોટી ઇમારતો ઊભી કરી છે, તમે આ દબાણો ક્યારે હટાવશો? તમે જનતાને કેમ મૂર્ખ બનાવો છો? ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી જે હમણાં કળેશ કાર્યક્રમમાં શું આ દબાણોનું, આ મોટા માથાઓનું તાત્કાલિક ધોરણે સૂચન અમલ કરીને આ દબાણો હટાવવાની સૂચના આપશે ખરા? બહુ થયું જનતાને મૂર્ખ બનાવવાનું. વડોદરા મ્યુનિસિપલ કમિશનર, વડોદરા જિલ્લા કલેક્ટર અને સ્થાનિક ધારાસભ્યો તેમજ વડોદરા શહેરના સાંસદ, ખાસ કરીને રૂપારેલ કાસના દબાણોની તપાસ કરો. મકરપુરા ગામમાં આવેલી જે કાસ છે તેની તપાસ કરો, કોના હાથથી આ કાસો દબાઈ રહી છે. ફરીથી પાછું તમારે પૂર લાવવું છે, ફરીથી લોકોને ઘરની અંદર જે કહેવાય કે પોતાના ઘર માલ સામાન હોય, લોકો તણાતા હોય, આવી પરિસ્થિતિઓ ફરીથી ઉત્પન્ન કરવી છે, ફરીથી માનવ સર્જિત પૂર લાવવી છે અને લોકોને ગુમરાહ કરવાનું બંધ કરી દેવું જોઈએ. આ રૂપારેલ કાશ પર અનેકવાર વાતો થઈ છે, પરંતુ હજુ પણ આ તંત્રની આંખો ખુલતી નથી. આવનાર સમયમાં સ્થાનિક નાગરિકો સાથે જનઅર્પણની વાત થઈ છે. મોટી સંખ્યામાં ગાંધીનગરમાં રજૂઆત કરવામાં આવશે કે રૂપારેલ કાશ, મકરપુરા કાશ આ કોના ઈશારે દબાવવામાં આવી છે, આ કોના ઈશારે ફાઇલો પાસ થઈ છે, આમાં કોની ગેરરીતિ છે અને સ્થાનિક નેતાઓ હોય, કાઉન્સિલરો હોય કે પછી સરકારી અધિકારીઓ હોય, કેમ આંખો બંધ કરીને બેઠા છે? આ તમામની સામે કાયદાની રાહે એક્શન લેવામાં આવશે. Bureau report, Janarpan news, Vadodara.